નડિયાદમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સ્વચ્છતાનો સત્યાગ્રહ નડિયાદનો આગ્રહ અંતર્ગત યોજાયેલા કાર્યક્રમમાં ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, પાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર, પ્રાંત અધિકારી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. નડિયાદ બસ સ્ટેન્ડથી એનડી દેસાઈ હોસ્પિટલ સુધીના મુખ્ય માર્ગ પર સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી.
મને કહેતા એ આનંદ થાય છે કે વીસમી તારીખથી અભિયાન શરૂ થયું છે. એક દિવસ છોડીને દરેક દિવસ હું હાજર રહ્યો છું અને હું જે કર્મચારીઓ છે એને પૂરેપૂરો સપોર્ટ કરી અને નડિયાદ સ્વચ્છ કેવી રીતે બને અને સૌથી વધારે ગંદકી જે જગ્યાએ હોય ત્યાંથી એ ઉપાડી લઈ અને ટ્રેક્ટરો મારફતે અથવા ટ્રક મારફતે અમે ઉપાડવાનું કામ કરી રહ્યા છીએ. સાથે સાથે ડોર ટુ ડોર અભિયાન નગરપાલિકાનું ચાલુ છે. તો મારી પ્રજાજનોને નમ્ર વિનંતી છે કે તમે કચરો બહાર રોડ ઉપર ના નાખો. તમારે ત્યાં કામ કરવાવાળા બેન અથવા ભાઈ હશે, તો બાર એક વાગે ઘરે છૂટતી વખતે જે કોથળીઓની અંદર કચરો ભરીને છૂટો રોડ ઉપર નાખવામાં આવે છે એ બિલકુલ બંધ કરજો.
નવેમ્બર બે હજાર ચોવીસથી નડિયાદ સિટીમાં સ્વચ્છતાનો સત્યાગ્રહ, નડિયાદનો આગ્રહ આ ઝુંબેશની શરૂઆત થઈ છે અને આમ આ ઝુંબેશમાં એક્ટિવ રીતે ધારાસભ્યશ્રી નડિયાદની આગેવાનીમાં નગરપાલિકા નડિયાદ અને જિલ્લા વહીવટીતંત્રના બધી પાંખો આ અભિયાનમાં જોડાઈ છે.